છે તો કોઈ બી સારું નામ સજેસ્ટ કરો એ રાખશું, પણ આપણે નિક નેમ તરીકે નકશું શું નામ રાખવું હે? આ આંખમાં કંઈક શું? જય માતાજી મિત્રો, અત્યારે આપણે બપોરના 1-1:30 વાગે વિડીયો સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે આપણે બબુ એટલે કે new baby born થયા ને 4 દિવસ થયા, તે એને મીન રાશિ આવી છે દ ચ થ, એટલે આપણે એનું હવે નામકરણ કરવાનું છે છઠ્ઠીના દિવસે. તો શું મીન રાશિ ઉપર તમે કમેન્ટ કરજો કે શું નામ રાખવું આપણે, તો એના ઉપરથી આપણે જેનું સારું નામ લાગશે એ આપણે નામ લાગશું. અને આપણે હવે ગુડ્ડી સાથે મુલાકાત કરીએ. આ છે અમારા બબુબેન.
મારું છે, તમારું
હા, જો રીતુ રમાડે છે.
એ એ એ એ
રેવા દે નકશું, એમ ના કરાય પણ ગોડિયા તેમાં.
મારું.
હા ભાઈ તારું છે, લઈ જાવ છે, લઈ જાવી છે, લઈ જાવી છે.
એ એ કે આપી છે કે લઈ જાય છે.
નામું છે
રમાડું છે, રમાડું છે.
હા તું તેડી છે, રમાડે છે.
મારું.
રેડી, એટલે આપ રેવા દો ભાઈ. અને આ વાંખમાં શું થયું બતાવજો, પણ હાલ તો ઊંઘલ છે એટલે દેખાશે ને.
ના, હાલ નહીં, હાલ તો હું છે નહીં બતાવે કે.
રેડી રેડી, જો ઉપર નકશું આમ તાકજે, એક મિનિટ ઉપર હવે એ જોવા, ચલો અમદા. હમ હમ નકશું જેવું લાગે સેમ નહીં નકશું? એ નકશું તારા ભાઈ જુદો તો બેન આવી અમદાવાદ એનો ફોન એનો નથી લે, એ ના પાડે, લઈ લીધો,
આનો ફોટો લઈ ના બધું ના કરું. લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો. હા, બસ બસ. જેમ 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 તાક્યો હોય ને એમ જ લેવાનો.
લઈ લેવાનો તો છે. અને જો આનો હોઠ અંદર છે આવી રીતના.
એ
એટલે તું ભાઈ શેપિયો વગાડીશ પર તું સાઈડમાં મેલ ને તો બાવાના જેમ શેપિયો લઈને ફરે છે ભેગો.
એટલે આપડા
હે નકશુ અપી કરે છે, કરજે ફીરતી કરજે.
પપ્પી તો કરે જ ને બેન છે.
તો આના બાબુની મમ્મી છે, કેવી છે તબિયત?
રેડી.
કમ્પ્લીટ રેડી
રેડી, કમ્પ્લીટ.
એવું એમ ને?
હમ.
અને નામ શું વિચાર્યું આપણે
વિચારો. હમ.
કે
જોશું, નામ સારું લાગશે એ પબ્લિક શું કમેન્ટમાં હાલે હે પ્રમાણે રાખશું.
કોમેન્ટ કરો કે તમે શું નામ રાખવું? ચી રાશિ, મીન રાશિ ઉપર શું આવે?
મીન રાશિ પર દ ચ અને થ.
દ થ, દ ચ, જબલાનો જ અને થળનો થ.
ચ અને થ.
એના ઉપર જો ચ એટલે મારી જ રાશિ છે, મારું નામ ચિરાગ એટલે મીન રાશિ થાય તો ચિરાગ છે. તો કોઈ બી સારું નામ સજેસ્ટ કરો એ રાખશું, પણ આપણે નિક નેમ તરીકે એનું ગુડ્ડી કહેશે બધા. રેડી ને? એ જ નામ હવે એમ. અને કોમેન્ટ કરો નકશું શું નામ રાખવું? હે બાબુ ના હોય, બાબુ એટલે નાનું છોકરું થાય.
બબ્બુ.
બાબુ તો તને કીધો તો.
એ તો ઘરે શું કે
હા
નાનું છોકરું તો નથી.
હું મોટો નક્ષ નહીં, નાની નક્ષ.
છે છે નક્ષ, નક્ષી નો માલો પરું. અને આ આંખમાં કંઈક શું છે, શું થયેલું છે?
લાલ છે.
લાલ આમ લીટી છે આમ કેવી રીતના આમ કીકી સી જોડે પેલા હતી.
હા, કીકી જોડે સીધી સીધી. પેલાથી જોઈ જ છે મેં, કાલની જોઈ તારની જ છે. તો ખરી નીરુએ પરમ દિવસ સવારના કીધું હતું.
હમ હમ હમ
ઘરે રાતે લઈને આવ્યા ને સવારના કીધું કે ભાભી કોક છે.
એટલે કઈ ઓખમાં છે?
આ કોકમાં જ છે.
આ ઓખમાં લાલ લીટી છે એમ ને? જો ફ્લેશ છે ને એટલા માટે એમ થાય છે.
જો ઓલી બાજુ આંખ લઈ જશે ને, એને અંદર લઈ જશે ને તો આ ભાગમાં હશે.
હા, જો દેખાય દેખાય.
કાલ પપ્પાને બતાવી હતી પણ કે અરે આ છે ને એવી પણ નહીં ફેરવશે ને તો દેખાશે.
હા, બતાવી જો. હા, કાલે બતાવી જુઓ ડૉક્ટરને.
એકદમ જેવી છે નસ હોય ને લોહીની, એ ટાઈપની જ છે.
હે હા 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 એવી એમ ને. સારું, તો કાલે રેવા દે, રેવા દે, ઊંઘવા દે, ઊંઘવા દે.
એ આ
કાલ બતાવી જુઓ ડૉક્ટર.
ચાલ ને ઊંઘી છે પણ આજ જાગતી.
સોનલ પિયન હાલ દેવી હે તો તું કીધું તો કે ભાઈ જુએ છે ને મારે તો હવે હે
ભાઈ જુએ છે તો ભાઈ ના આવતો એની બેન લાડકી છે ઘણી એ. અને વાળ વધ્યા પર.
પૈસા કમાઈ એટલે પૈસા
ખોલજે હવે, ખોલજે ખોલજે ખોલજે, એ ખોલ ને હવે.
તમારે પથરી કરવા ઓછા નહીં દેતા નહીં દેતા. હાલ જ ઉઠી છે.
હા હા, જો, અરે લે, આ ખોલ ને, એ આ બાજુ ડોળો કર, એ તો ખબર ના પડે. આ જો આ બાજુ છે ને, એવું ને એવું આ બાજુ છે.
અને સ્કીન ખેંચાય છે.
હા.